ખેરાલુ વોર્ડ નંબર ચારમાં ભાજપના માત્ર એક ઉમેદવારનો વિજય, કોંગ્રેસના ત્રણ ઉમેદવારો જીત્યા. ખેરાલુ ચૂંટણીમાં વોર્ડ નંબર ચારમાં હાઈ પ્રોફાઇલ ચૂંટણી લડાઈ હતી, જેમાં ભાજપના માત્ર એક ઉમેદવાર મનજીત પ્રજાપતિનો વિજય થયો છે, જ્યારે બાકીના ત્રણ ઉમેદવારોની હાર થઈ છે. જીત બાદ ભાજપના ઉમેદવાર મનજીત પ્રજાપતિએ પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. અહેવાલ રોનિત બારોટ, ખેરાલુ.
નંબર ચારની અંદર ભાજપ તરફથી હું ઉમેદવારી કરી રહ્યો હતો અને મને એક હજારથી પણ વધુ લીડથી મને વિજય બનાવ્યો છે.
કેટલા મતે જીત્યા તમે?
એક હજાર ને પચાસ.
શું કહેશો આ જીત માટે?
આમાં ભાજપ સરકારે એમને એક યુવાનને ઉપર એક મોકો આપ્યો છે, એના ઉપર હું ખરો ઉતર્યો છું.
નગરપાલિકાના વિકાસના કામો કેવા કરશે?
વિકાસના કામો અમે પહેલાં તો ઘરે ઘરે સંપર્ક કરીને જે એમના પર અમારા ઉપર વિશ્વાસ જતાવ્યો છે, લોકોને સંપર્ક કરીશું, લોકોની ફરિયાદ સાંભળશું અને અમને એમના સમસ્યાઓનું સોલ્યુશન લાવીશું, એવા અમે કામો કરીશું.
ભાજપની ટિકિટ મળી માટે સરકારને શું કહેશો?
ભાજપ સરકારે એક યુવાન ઉપર બહુ એક યુવાન ઉપર એક આશ્વાસન આપ્યું હતું, એમાં હું ખરો ઉતર્યો છું. હું એમને ખૂબ ખૂબ આભાર માનું છું.